ખંભાત મુકામે મેળામાં બનેલ ઘટના સંદર્ભે નડિયાદના સોહેલભાઈ ચિસ્તિયા અને તેમની ટીમ ખંભાતના સ્થાનિક આગેવાનો ફરિયાદીને સાથે રાખીને ખંભાત મુકામે ખંભાત પોલીસ સ્ટેશનમાં D Y S P સાહેબ શ્રી, ઇન્સ્પેક્ટર સાહેબ અને બીજા તમામ જવાબદાર અધિકારીઓને બનેલ બનાવ સંદર્ભે લેખિત અને મૌખિક રજૂઆત કરીને બાકી રહેલ આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી કડકમાં કડક કાર્યવાહી કરવા રજૂઆત કરીને તેમની સાથે સાથે પકડાયેલ આરોપીઓને ઘનિષ્ઠ તપાસ કરીશ. આ સુચારુ સુરચિત કાવતરું સવાર રચવામાં જે જે લોકોએ ભૂમિકા ભજવી હોય તે જ આ આખા કાવતરાના મુખ્ય આરોપી એ જ છે કે જેઓએ હિન્દુ મુસ્લિમ એકતા જોખમાય અને વાતાવરણ ડહોળાય તેવો પ્રયત્ન કરેલ છે. જેથી આવા લોકો ગમે તે ચમણબંધી હોય પણ કોઈપણ સમાજના ન હોય, કારણ કે કોઈપણ પાર્ટીના ન હોય, ગમે તે રાજકીય વગ ધરાવતા હોય, કાયદો બધા માટે સરખો છે તે વાતનું તેમને ભાન કરાવવું જોઈએ અને તેમના સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. આ તમામ આરોપી પવિત્ર ગ્રંથ ક્યાંથી ચોરી લાવ્યા તેની તપાસ કરીને ઘટતી કલમો ઉમેરી કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તથા સોશિયલ મીડિયામાંથી તાત્કાલિક આ પોસ્ટ હટાવી દેવામાં આવવી જોઈએ. સાથે સાથે પકડાયેલ આરોપી અને બાકી રહેલ આરોપીની એક ટીમ બનાવીને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગણી કરાઈ, જેમાં તમામ અધિકારીએ પૂરતો સાથ અને સહકાર આપેલ અને ખંભાતમાં બિલકુલ શાંતિપૂર્ણ માહોલ છે, જેથી ખોટી અફવાઓ ફેલાય નહીં અને ખોટી અફવાથી દૂર રહેવું.